જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે પાવભાજી બનાવવાના છે, તો એના માટે મેં એક અડધો કપ ફુલાવર, અડધો કપ કોબી લીધી છે અને બે મીડિયમ સાઇઝના બટાકા લીધા છે અને એક આપણે બીટરૂટ. તો એને આપણે બોઇલ કરવાનું છે, તો એ કુકરમાં લઈ લઈશું. બધી જ વસ્તુને ધોઈને સારી રીતે સાફ કરેલી છે. તો ફુલાવર, કોબી, બટાકા અને કલર માટે મસ્ત મજાનું બીટ એડ કરીશું આપણે અને ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીશું. આ રીતે ભાજી પાઉં બનાવવાથી ખૂબ સારો કલર આવે છે. અને એક પિંચ જેટલી હળદર એડ કરીને અને આપણું પાણી એડ કરીને આને ગેસ પર બોઇલ કરવા મૂકી દઈશું. તો બોઇલ થઈ ગયું છે, આપણે ખોલીને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો મસ્ત મજાની વેજીટેબલ બોઇલ થઈ ગઈ છે. તો મેશર વડે આપણે આને મેશ કરીને સાઈડમાં રાખીશું. તો તમે જોઈ શકો છો આપણે કોઈ પણ કલર એડ નથી કર્યો, બીટનો કલર કેટલો સરસ આવ્યો છે. તો ચલો આપણે ભાજી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. પહેલેથી જ બધી તૈયારી કરીને રાખી છે મેં, જેથી કરીને આપણે વધારે ટાઈમ ના થાય. તો મેં અહીંયા બે બટર ક્યુબ લીધા છે અને ઓઇલ પણ લીધું છે. બંને વસ્તુ મિક્સ કરીને આજે આપણે ભાજી પાઉં બનાવીશું. આપણે જીરું એડ કરીશું તેલ ગરમ થાય એટલે, અને ત્રણ મીડિયમ સાઇઝની ડુંગળીને મેં પ્યુરી કરીને રાખી હતી એ પણ એડ કરી દઈશું. ડુંગળીની પ્યુરી સારી રીતે રોસ્ટ થઈ જાય પછી આપણે અહીંયા આદુ અને લસણ એની પેસ્ટ બનાવીને રાખી છે એ પણ એડ કરી દઈશું. આદુની અને લસણની પેસ્ટ સારી રીતે સતળાઈ જાય બે મિનિટ માટે પછી આપણે ત્રણ મોટી સાઇઝના ટમેટા લીધા હતા, એની પ્યુરી બની બનાવેલી હતી એ પણ એડ કરી દઈશું. અને ટેસ્ટ પ્રમાણે અહીંયા થોડુંક મીઠું એડ કરીશું, જેથી કરીને ઝડપથી પાકી જાય ટામેટા. બે મિનિટ માટે રાખીશું. બે મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો મસ્ત મજાનું ઓઇલ અને બટર બંને છૂટું પડી ગયું છે અને ગ્રેવી આપણી પાકી ગઈ છે. તો હવે આપણે આના મસાલા કરી લઈશું. મસાલામાં ધાણા જીરું પાવડર એક મોટી ચમચી, એક મોટી ચમચી આપણે અહીંયા મરચું પાવડર એડ કરીશું, એક મોટી ચમચી ગરમ મસાલો જેમ કે ભાજી પાવનો મસાલો. અને ખાસ સિક્રેટ આની એ છે કે અહીંયા જે આપણે ચટણી એડ કરી, લસણ અને લાલ સૂકા મરચાંને પલાળીને એની ચટણી બનાવેલી છે, એ એડ કરવાથી તમને એકદમ રેસ્ટોરન્ટ બહાર જેવી ભાજી પાઉં આપણે ખાતા હોય છે ને એ ટાઈપનો ટેસ્ટ આવે છે. તો આપણે બે મિનિટ માટે ઢાંકી દીધું હતું, તો ખોલીને ચેક કરીએ તો તમે જોઈ શકો છો મસ્ત મજાનો મસાલો અને ગ્રેવી બધું જ પાકી ગયું છે. તમે જોઈ શકો છો અહીંયા, તો જોતા જ ખાવાનું મન થઈ જાય એવી ભાજી પાઉં બનીને તૈયાર થાય છે. તો અહીંયા આપણે જે ગ્રેવી બનાવી હતી વેજીટેબલ્સની એ પણ એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરીશું. અહીંયા આપણે વટાણાને બોઇલ કરીને રાખેલા છે એ પણ એડ કરી દઈશું. બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરીશું. જે આપણે લસણની ને મરચાંની ચટણી એડ કરી છે તે લાલ સૂકા મરચાં લેવાના, એને અડધો કલાક કલાક આપણે પાણીમાં ગરમ પાણીમાં પલાળી દેવાના અને પછી એને લસણ સાથે પીસીને એની ચટણી બનાવવાની છે, એ આપણે ભાજીપાઉંમાં એડ કરી છે, તમે જોયું છે.
જો આ રીતે ચટણી બનાવીને એડ કરશો ને તો એકદમ બહારથી જ ભાજી પાઉં લાવ્યા હશો ને એવો ટેસ્ટ આવશે. એકવાર અવશ્ય બનાવજો. તો અહીંયા આપણે પાઉં શેકી લઈએ. બીજા ગેસ પર આપણે ભાજી રાખી દીધી છે થવા માટે ધીમા ગેસે. તો અહીંયા બટર એડ કર્યું છે, લીલા ધાણા અને જે ભાજી આપણી બની તેમાંથી થોડીક ભાજી લઈને આપણે તવા ઉપર એડ કરી છે અને આપણે ગરમ મસાલો એડ કર્યો છે ભાજી પાઉંનો. અને આપણે આવી રીતે મોટું પાઉં કટ કરીને બંને સાઈડ આપણે સારી રીતે શેકી લેવાનું છે. તો પાઉં આપણું શેકાઈને રેડી થઈ ગયું છે. તો આપણે ભાજી ચેક કરીશું. તો ભાજીને પણ પાંચ મિનિટ થઈ ગઈ છે, એકદમ ધીમા ગેસે આપણે પકાઈ છે. તમે જોઈ શકો છો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને પાકીને ભાજી રેડી થઈ ગઈ છે. તો આપણે એને સર્વ કરીશું. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. બીજી નવી નવી રેસીપી જોવા માટે મારી સાથે બન્યા રહેજો. તો ભાજી રેડી થઈ ગઈ છે, આપણે મસાલા બનાવેલા પાઉં બનીને રેડી થઈ ગયા છે અને અહીંયા આપણે ડુંગળી અને લીંબુ સાથે સર્વ કર્યું છે. મળીશું નેક્સ્ટ વિડીયોમાં.